હલો.
હા, ઘનુભા બોલું છું. જય માતા.
એ હા, બોલો. હા.
એ કહું, 22 દાગીના હતા, મળી ગયા ને?
હા, એ તો ઉતારી લીધા.
હા, 22 દાગીના હતા. મેં પાછો હું તમને ફોન કરવાનું ભૂલી ગયો. મેં દાગીના એટલા છે.
હા, એ ચાલુ રાખજો.
એ હા.
હાલો.
હા, જય માતાજી.
જય માતાજી.
હા હા.
તમે કરિયાવર મોકલાવી દીધો?
હે?
કરિયાવર મોકલાવી દીધો?
એટલે શું, આ આવડા બોક્સ મોકલ્યા ને બધા?
હા, એ તો કઉ છું એમ.
હા, એ બધું મોકલી. 22 દાગીના છે કહું.
હા, એ જોયા એમ.
હે?
હા, એ 22 દાગીના જોયા એમ.
જોયા ને? હા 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 હા.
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 હવે?
હે?
હવે?
બસ હવે કઈ નહીં, હવે આવી ગયું. હવે તો આ દાગીનો હોય એ જ હોય. હવે ફર્નિચર તો ત્યાં લેવાનું હતું આપણે.
હા, એટલે કેમ એવું બોલ્યા તમે?
હા.
હા, એમ એવું કેમ બોલ્યા તમે?
એમ નહીં, હવે તો આ બોક્સ આ બધું તો બીજું
એમને પતી ગયું ને આવી ગયું ને એવું કેમ? કેમ તમે દાગીના એવી રીતે મોકલ્યા? તમે હાવ આવી રમકડા જેવી રમત રમ્યા એમ.
કેમ?
નહીં ફ્રીજ નહીં, નહીં ઘંટી નહીં કે નહીં ટીવી, દુનિયા આખી આપે, રોડ ઉપર રહેતા હોય આપે. કેમ એવું બોલો છો તમે?
એટલે એમાં એવું છે, જો શક્તિ પ્રમાણે દઈ હકી, આમાં એવું હોય.
ના ના, શક્તિ નહીં, તો ઝાંપો લેતો હોય ને એ આપે. શું ઘનશ્યામસિંહ, સમજ્યા તમે?
હા, એ તો પણ આપશું. હજી ક્યાં ત્યાં દીકરીનો કરિયર ગઈતો છે, આપશું જ તે.
ના, એવું નહીં હાલે. મારા કલ્યાણમાં મારે પૂછવું જોઈશું. જો તમને પોસાય તો કહો, ના પોસાય તો ના પાડું.
હા હા હા.
કેવાય આ તો.
હવે તમે એ વાત કરો, વ્યાજબી નથી, પણ હવે મારી રીતે કરી તો દઈશ જ બધું.
ના, વ્યાજબી રીતે ઘનશ્યામસિંહ તમે વિચાર કરો, તમે દીકરી, હું દીકરી વાળી હોત ને તો તમારે કેવું ના પડે કેમ. આ શું કહેવાય એમ ખોખાના રમકડા એમ.
પણ એમ નહીં,
એ અમારે રિવાજ છે.
તમે મને ચોખવટ કરી હોત તો એવું કરત, એવું કઈ નથી. દીકરી અમે દીકરી વાળા છે, અમારે તો દેવાનું જ હોય, દેવાનું ન હોય એવું કઈ હોય જ નહીં.
તમારે મને પૂછવું જોઈએ. સાંભળો ઘનશ્યામસિંહ, તમે પેલા મારી વાત સાંભળો. તમે રહ્યા ને દીકરી વાળા હોય છે, તમે મારા સામે બે વાત કરી, એના પપ્પા સામે બે કોઈ વાત કરી છે ખુદ કાંઠે આવ્યા તમે.
પણ બીજી વાત તો અમારે જો મારે આ ત્રણ દીકરીઓ પરણાવી, મેં ક્યાંય વાત નથી કરી અટાણ સુધીમાં, બધાને આવી રીતે જ આ કર્યું છે.
હા, બધી મને બધી ખબર છે ઘનશ્યામ, બહુ તમારા ગામની દીકરી ખીજડીયામાં છે, મને બધી ખબર છે. એટલે હું કઈ બીજું કઈ કહેતી નથી.
હા હા હા
એટલે તમે જે હું કહું ને એ બરોબર છે. મારું જે જોઈને મને આપી દેવાનું. મને મારે ગામ કટમમાં વાતું કરે, મારા ગામમાં વાતું કરે, મારા ગંજેરામાં, તમે સમજ્યા?
હા, પણ તમે જે કયો એ હાલો આપી દો. શું લખાવો મને, હાલો.
હા, બોલો, લખો.
તમે કયો, હું જોઈએ, હાલો કયો, હું દઈ જાઉં, બોગાડ દો, બીજું શું હોય.
જો તમારે પેટી પલંગ, તમારે દીકરીની શેટી નહીં દેવાની, ગાદલા ગોદડા નહીં દેવાના.
હા, એ પણ હું તમને કહું, અમે એ હાટું તમને પૂછ્યું, ફર્નિચરના પૈસા આપી કે ફર્નિચર આપી તમને?
ફર્નિચરના પૈસા તમે લાખ રૂપિયા આપ્યા ને, એક લાખના 1 રૂપિયા 100 રૂપિયા એમ કોક છે, તો તમે તાર જોતા હોય તમને પાછા મોકલી દઈશ, મારે જરૂર નથી.
એવું નથી, ફર્નિચર સાહેબને મેં પૂછ્યું તો કે ફર્નિચર અહીં લઈ લઈશ, એટલે મેં કીધું
ફર્નિચરમાં તમને જો ફર્નિચરમાં તમારે શું થાય? ડાઇનિંગ ટેબલ થાય, બરોબર, ડ્રેસિંગ અરીસો થાય, સોફા થાય, પેટી પલંગ થાય, બરોબર?
હા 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 હા
તો તમે લાખ રૂપિયા મને શું થાય મારે બોલો, તમે વિચાર કરશો લાખ રૂપિયા થશે શું?
હા.
તમે મને કહો.
હવે તમે કયો એમ કરું, હું તમને, તમે બે હાથ જોડીને કહું, તમે કયો એટલું કરવા તૈયાર છો, પણ તમે બીજી રીતે ઓલું તમે મને હેરાન ન કરો, હું બધુંય કરવા તૈયાર છું.
તમારો તિજોરી કબાટ નથી, શું તમારો કબાટ નથી? તમારી દીકરી કપડા ક્યાં પર?
પણ મેં ફર્નિચરના લાખ રૂપિયા એ જ મોકલ્યા કે મને જો આવી ખબર હોત તો હું ફર્નિચર લઈને મોકલો તમને બધું, મને આવી ખબર નહોતી.
પણ ફર્નિચરમાં તો ક્યાં પૂરું થાય? તમારે લાખ રૂપિયા અંદર મોકલાવી દઉં, લખાવું તમે કરી નાખજો, તમારા પૈસા મોકલાવી દેલા હારે, બરોબર છે?
એમ નથી ભાઈ સાહેબ મોકલવાના, તમે કામ માને એવું કરો.
ના ના, હું તમને કહું, તમે મારું સાંભળો. ના મારે તમે કહ્યું કે એટલે મેં ફર્નિચર ના મોકલ્યા, સાહેબને કીધું, સાહેબને હું ખબર, સાહેબ એમ કે બધું મોકલશે, સાહેબને કઈ ખબર જ નથી.
પણ તમે આવું કરશો યાર, તમને આવી મને તમારે ચોખવટ કરવી જોઈએ. હવે તમે અટાણે કયો મને.
તમારે બે મારા હામાં બેહવું પડે ઘનશ્યામજી, તમે મારા વેવાઈ છો તમે.
હા, હું નહીં આવું, અત્યારે આવું તમારી સામે બેહું, તમે મને કહી દો કે એટલું એટલું જોઈએ, પણ પછી તમે પાછળથી ભાઈ સાહેબ કઈ ન કરતા. હું તમને બધું પૂરું કરી દઉં છું બધું. અને
મારા પાછળની વાત જે થતો હોય ને ઘનશ્યામજી, મારે કહેવું જ નથી કીધું.
મારા વેવાયું તમને ખબર, તમે જોવો અમદાવાદ વાળા મારા વેવાયું જોવો, એક શબ્દ કોઈ બોલ્યા નથી અટાણ સુધીમાં. એને બધાને કેવું છે, પણ તમે જે દઈ લઈ લો.
બધું મને બધું ઘનશ્યામથી બધી મને ખબર છે.
હે,
તમે મને મારા મોઢે બોલાવશો ને, હું બધું જાણું, બધા ગુણિયા જાણું બધું.
પણ હું અત્યારે નહીં આવું તમારી પાસે, અત્યારે આવું તમે મને લખાવી દો, હું બધું કરવા તૈયાર છું.
હા તો આવી જાવ, હાલો.
હા, હું આવું છું નહીં, બરોબર?
હા બોલ, આવી જાવ, હાલો.
હાલો, આવી જાઉં છું, હું બધી ચોખવટ કરી દઉં વાતની.
હા બસ, એ હા ભલે.